તો પ્રતિષ્ઠિત ગુજરાતીઓને પોતાના વિવિધ ક્ષેત્રોમાં મહત્વપૂર્ણ યોગદાન આપવા બદલ રાજ્યના સૌથી પ્રતિષ્ઠિત સન્માનોમાંનો એક ગુજરાત ગૌરવ રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. જ્યાં વર્ષ 2024 હોવાથી આ વર્ષે કુલ 24 પ્રતિષ્ઠિત ગુજરાતીઓને સન્માનિત કરાયા હતા. તો Indian Council of Social Welfare અને નોલેજ પ્લસ ફાઉન્ડેશન દ્વારા આયોજિત ગુજરાત ગૌરવ રત્ન પુરસ્કાર પ્રત્યેક વર્ષે એક વર્ષ મે ગુજરાત દિવસે ઉત્કૃષ્ટ વ્યક્તિઓની સિદ્ધિઓને ઓળખવા અને સન્માનિત કરવા માટે આપવામાં આવે છે. મહત્વનું છે કે રાજ્યમાં લોકસભાની ચૂંટણી હોવાથી આ વર્ષે એક અલગ જ તારીખ નક્કી કરીને award સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે આ award વિજેતાઓમાં ahmedabad, મહેસાણા, સુરત, મુંબઈ, વડોદરા, રાજકોટ, બનાસકાંઠા, સાબરકાંઠા તેમજ ઓસ્ટ્રેલિયામાંથી પણ એક gujarati ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતના વ્યક્તિઓનું અભિવાદન કરવા માટે માટીનું ઋણ હોય, એક માટીની માતૃભાષાનું અને એનું એક ઋણ હોય છે. ઋણ અદા કરવા માટેનો આ આખો કાર્યક્રમ છે. એમાં ગુજરાતની જે ટેલેન્ટ હોય, જે અદ્ભુત ટેલેન્ટ હોય, એ ટેલેન્ટને અમે કરીએ છીએ, ઇન્સ્પાયર કરીએ છીએ, એના માટેનો કાર્યક્રમ હોય છે. લાઈફ એટ 108 નામની બુકનું રિલીઝ થઈ રહ્યું છે. ચાઇલ્ડ એડપ્શન્સમાં, પેરેન્ટ એડપ્શન્સમાં અમે ખૂબ કામ કરી રહ્યા છીએ. 42 જેટલા બાળકોને વિદેશમાં આપ્યા છે અને 600થી વધારે બાળકોને અમે અહીંયા ઇન્ડિયામાં આપ્યા છે. આ આજનો ગુજરાતનો કાર્યક્રમ છે. સામાન્ય સંજોગોમાં એ 1 મે થતો હોય છે, કેમ કે ગુજરાતનો સ્થાપના દિવસ.